જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પ્રસાદ માટે પરફેક્ટ માપ સાથેની એકદમ પોચી રૂ જેવી સુખડી. તો મોઢામાં મુકતા જ ઓગળી જાય તેવી સુખડી બનાવવા માટે અત્યારે આપણે પરફેક્ટ માપ લઈશું. તો અત્યારે માપમાં મેં બે વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને તેની સાથે અત્યારે મેં એક વાટકી ઝીણો કરેલો ગોળ લીધો છે અને એક વાટકી ઘી લીધું છે. તો આપણે આ વાટકીના માપથી જ બે વાટકી લોટ લીધો છે. તો હવે આપણે સુખડી બનાવીશું. અત્યારે આપણે ગેસ પર એક કઢાઈને ગરમ કરવા માટે રાખી લીધી છે. તો હવે આપણે જે ઘી લીધું છે તેમાંથી આપણે અત્યારે ચાર ચમચી જેટલું ઘી અંદર લઈશું. તો ઘીની આમ જેમ આપણને જરૂર પડશે તે રીતે જ આપણે અંદર એડ કરીશું. એ ઘી આપણું થોડું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે બે વાટકી લોટ લીધો છે તેને આપણે ઘીમાં લઈ લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે ધીમી રાખીશું અને આ લોટને આપણે સારી રીતે શેકવાનો છે. ધીમા ગેસની ફ્લેમ પર આ લોટને આપણે શેકીશું. તો અત્યારે આપણે ચાર ચમચી જ ઘી અંદર એડ કર્યું છે. તો લોટ શેકતી વખતે આપણે પહેલાંથી વધારે ઘી એડ નથી કરવાનું, પણ જેમ જેમ લોટ શેકાશે તેમ ઘીની જરૂર પડશે તે રીતે આપણે અંદર એડ કરીશું. પહેલેથી ઘી વધારે એડ કરીશું તો લોટ આપણો સારી રીતે શેકાશે નહીં. તો લોટ અત્યારે આપણો થોડો શેકાવા લાગ્યો છે. તો હવે ફરી આપણે તેની અંદર ઘી એડ કરીશું. તો સુખડીમાં ઘીનું પ્રમાણ થોડું વધારે હોય તેટલી સુખડી સારી લાગે છે, પણ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે જે રીતે ઘી અંદર એડ કરવું હોય તેટલું ઘી તમે એડ કરી શકો છો. હવે ફરી આપણે લોટને સારી રીતે શેકીશું. તો લોટને શેકાતા આપણે દસથી અગિયાર બાર મિનિટ જેટલો સમય થયો છે. તો લોટ એકદમ સરસ શેકાય અને તેની સુગંધ આવવા લાગી છે. તો સુખડી આપણી એકદમ સરસ દાણેદાર બને અને પોચી બને તેના માટે અત્યારે મેં અડધી નાની વાટકી જેટલું દૂધ લીધું છે, જે આપણે લોટની અંદર લઈ લઈશું. અને ફરી આપણે લોટને સારી રીતે શેકીશું. તો થોડું દૂધ એડ કરવાથી સુખડી એકદમ પોચી પણ બનશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બનશે. તો ફરી આપણે એકાદ મિનિટ જેવું લોટને શેકીશું.
ત્યારે દૂધ સાથે પણ આપણો લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ લોટને આપણે થોડીવાર માટે સાઈડમાં મૂકીશું. ફરી આપણે ગેસ પર એક નાની કઢાઈને ગરમ કરવા માટે રાખી લીધી છે. તો હવે આપણે જે વાટકીમાં ઘી વધ્યું છે તે ઘી આપણે કઢાઈમાં લઈ લઈશું. ઘી આપણું ગરમ થાય એટલે આપણે જે વાટકીના માપથી એક વાટકી ગોળ ઝીણો કરેલો લીધો છે તે અંદર લઈ લઈશું. તો ગોળને હંમેશા આ રીતે એકદમ ઝીણો કરીને જ લેવાનો. હવે આ ગોળને આપણે ઘીમાં સારી રીતે ઓગાળીશું. તો આનો કોઈ પાયો આપણે નથી કરવાનો, પણ ગોળ આપણો સારી રીતે બધો જ ઘી સાથે મિક્સ થઈ અને ઓગળી જાય ત્યાં સુધી જ આપણે તેને ગરમ કરીશું. તો ગોળ આપણો ઘીમાં સારી રીતે ઓગળી ગયો છે અને આ રીતે થોડા થોડાક પરપોટા જેવું થવા લાગ્યું છે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે ગરમ થયેલા ગોળને શેકેલા લોટની અંદર લઈ લઈશું. અને લોટની અંદર અત્યારે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે ગેસની ફ્લેમ બંધ જ છે, તો બંધ ગેસની ફ્લેમ પર જ આપણે આ રીતે તેની અંદર ગોળને મિક્સ કરીશું. તો એકદમ સરસ એવો ગોળ અને લોટ આપણા મિક્સ થઈ ગયા છે. સુખડીને સેટ કરવા માટે મેં એક થાળીને થોડી ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે બનાવેલું સુખડીનું મિશ્રણ થાળીની અંદર લઈ લઈશું. અને તેને આપણે આ રીતે પાથરી લઈશું.
તો હવે અત્યારે આપણે એક વાટકી આ રીતે ઘીથી ગ્રીસ કરી લીધી છે, જેનાથી આપણે આ રીતે બધી જ બાજુ સરખી રીતે પ્રેસ કરી અને ફેલાવી લઈશું. તો અત્યારે તમને ઘીનું પ્રમાણ થોડું ઉપર વધારે લાગતું હશે, પણ જેમ સુખડી ઠંડી થશે તેમ ઘી બધું જ અંદર શોષાઈ જશે. તો હવે આ સુખડીને આપણે ત્રીસ મિનિટ જેવું ઠંડુ થવા દઈશું. સુખડી અત્યારે આપણે થોડી ગરમ છે, તો અત્યારે આપણે ચપ્પુથી કટ લગાવી લઈશું, જેથી ઠંડી થયા પછી તેના પીસ કાઢતા આપણને સરળતા રહે. તમે તમારી મનપસંદના નાના મોટા પીસ કરી શકો છો. સુખડીને આપણે ઠંડી કરવા રાખીએ લગભગ અડધા કલાક જેટલો સમય થઈ ગયો છે અને સુખડી આપણી ઠંડી પણ થઈ ગઈ છે. તો હવે આપણે તેને તેના પીસ આપણે બહાર કાઢીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી સુખડી બનીને તૈયાર છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી સુખડી બની છે અને ખાવામાં એકદમ પોચી રૂ જેવી. તો મહુડીની સુખડી જેવી જ આપણી આ સુખડી બનીને આ રીતે તૈયાર થાય છે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે.